મા મને તારી યાદ આવે, મને પલ પલ સતાવે રે માં, મને તારી યાદ આવે, તારી યાદ આવે મારી એજી પાપણ ભીંજાવે રે માં, મને તારી યાદ આવે. માં કહેતા હું તમને કહું જગત જનની આ અંજુબા માં, આજે હું તમને કહું કેટલાય આત્માને દીનુ બાપા આનંદ લીલા લહેર કરાવે છે. તમારે ભગવાનને જોવા હોય, તમારે સદગુરુને જોવા હોય તો એનું રૂપ કેવું હોય કે આ દીનુ બાપા જેવા દેશ ન છોડ્યા, વેશ ન છોડ્યા, ન છોડ્યા સંસારા, અને સંસારની અંદર કંઈક જીવ આત્માને ઉપદેશ દઈ સારા કામ કરાવી અને આવું એક કૃષ્ણનું રૂપ ધારણ કરી અને ઉપદેશ દઈને ભેગા રહી છે ને. ભગવાનને જોવો હોય તો કેવા છે કે દેખ્યા દિલ મેં દીદારા મારા સદગુરુની અણસારા. કોઈએ હું તમને કહું સફારી પહેરી છે, કોઈએ હું તમને કહું ભગવા લુગડા પહેર્યા છે, પણ બેઠો છે તો અંદર એકનો એક ને ઓળખ્યા છે ને એની કિંમત છે. દેવળ દેવળમાં કરે છે હોકારા, એને તમે પારખ થઈને પરખો, આ કોણે બનાવ્યો સરખો, આ સંચાલન કોણ કરે છે? આ સેકન્ડે સેકન્ડે બધાને જોઈ છે ને બધાને મળી જાય છે. જ્યાં જોઈને સેકન્ડે સેકન્ડે પ્રાણી માત્રને વાડમાં પડ્યા છે, ઝાડને ઝાડની ડાળીમાં બેઠા બેઠા હું તમને કહું વાવાઝોડા આવે ને ડાળું હલતી હોય પણ એને પડવા દેતો નથી. એવો આ પરમ ગુરુ પરમાત્મા આપણે ભેગો પલે પલે બેઠો છે અને ઈ આ હોકારા પડકારા કરે છે. એમ આ દીનુ બાપાએ હું તમને કહું આજે આ યજ્ઞ કર્યો, આ સંતોએ લાભ લીધો અને આ ધન્યવાદ તો અંજુ માને કહેવાય કે આપણે આ કાર્યના અંદર આપણે એના દર્શન થયા. એટલે કીધું છે કે સંત બનવાયા હોય અમારા દેશ મારે, સંત બનવા હોય અમારા દેશ મારે, તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
અહીં નુગરાનું નથી કામ, સંત બનવાયા હોય અમારા દેશ મારે.
નુગરાનું નથી કામ આવું
અરે સંત બનવાયા હોય અમારા દેશ મારે.
આવો અમારા દેશ મારે.
અહીં હોળીના ભડકાનો ભાળીએ રે,
અહીં હોળીના ભડકાના વાળીએ રે.
એ અહીં હોળીના ભડકાનો ભાળીએ રે.
અહીં હોળીના ભડકાના વાળીએ રે.
અહીં આવે અમર બની, અહીં અહીં રોજ દિવાળી ઉજવાય, સંત બનવાયા હોય અમારા દેશ મારે.
અહીં રોજા દિવાળી ઉજવાય, સંત બનવા આવો અમારા દેશ મારે.
અરે તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
અહીં નુગરાનું નથી કામ, સંત બનવાયા હોય અમારા દેશ મારે.
અહીં નુગરાનું નહીં કામ, સંત બનવા આવો અમારા દેશ મારે.
અહીં જન્મ મરણ નથી વાસતા રે.
અહીં જન્મ મરણ નથી વાસતા રે.
અરે અહીં જન્મ મરણ નથી વાસતા રે.
અહીં જન્મ મરણ નથી વાસતા રે.
અહીં આવે અમર બની જાય, સંત બનવાયા હોય અમારા દેશ મારે.
અહીં આવે અમર બની જાય, સંત આવો અમારા દેશ મારે.
અરે તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
રે એનું ગરાનું નથી કામ, સંત બનવાયા હોય અમારા દેશ મારે.
અહીં નુગરાનું નહીં કામ, સંત બનવા આવો અમારા દેશ મારે.
એ ગુરુ પરતાપે લોયણ બોલિયા રે.
ગુરુ પ્રતાપે લોયણ બોલિયા રે.
અરે ગુરુ પરતાપે લોયણ બોલિયા રે.
ગુરુ પ્રતાપે લોયણ બોલિયા રે.
એને લાખાને કર્યો ઉપદેશ, સંત બનવા આવો અમારા દેશ મારે.
એને લાખાને કર્યો ઉપદેશ, સંત બનવા આવો અમારા દેશ મારે.
એણે લાખાને દીધો ઉપદેશ, સંત બનવા આવો અમારા દેશ મારે.
એને લાખાને દીધો ઉપદેશ, સંત બનવા આવો અમારા દેશ મારે.
તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
તમે આવો તો શુદ્ધ પ્રેમી આવજો રે.
બોલો સદગુરુ ભગવાનની જય.
જય.